મિત્રો, જોઈ શકો છો અહીંનો નજારો. આ છે મારા કાકા, એનું તમને બતાવી દઉં ઝૂમ કરીને. જો એ ધંધા જ કરતા હોય કંઈક. તો મિત્રો આપણું આ ડ્રેસ અત્યારે હું નિહાળેથી આવ્યો છું, તો નિહાળે તમારે જોવી છે તો જો હું તમને ઝૂમ કરીને બતાવી દઉં છું. એટલે આ બધા બાળકો છે, લસરપટ્ટી ખાય છે. તો આપણે આ લીલા કાકા છે, તો આપણે એના માટે આપણે શું કહેવાનું છે? લીલા કાકા બોલો.
હું કે અટાણે તો માવો ખાઉં છું.
માવા તમે
પછી આગળ જતા આગળ પાછા બ્લોક બનાવીશું.
તમે માવા તો
તમે નિહાળ ભેગી ના થાવ તો હક થાય અમને.
તમે માવા ખાવાના બંધ કરો ને, હવે કેટલા સગળશો?
માવા તો ખાવા જ પડે ને, એની ઉપર તો જિંદગી છે.
હવે જિંદગી વાળા આવો.
નકર તો સારું ના કહેવાય, માવા વગરનો મેળ ના આવે આપણે તો.
આ જો પિચકારી મેરી હમણાં અહીંયા પિચકારી, તમે પિચકારી મારવાનું મેરી ગયો ને, તમે ખોટા રાવાયો.
તમને જડે નહીં પિચકારી.
માવા ઈ તમને અહીંયા વેતા નહીં મેલે.
માવા તો ખાવા જ જોઈએ.
માવા ખાવા તો એમ થોડું હાલે. આ પોપટ પાળા છે બે પગે, હારી પેટના પડ્યા.
વાગ્યું
વાગ્યું છે હારી પેટનું એને. કેમ વાગ્યું?
વાગ્યું, પીડ્યા છે ઉપરથી કામ કરતા હતા. વીડિયો જોતા.
હે હા છે ને, આને આ વાગ્યું હોય. આ મને કેવું લાગે ગુમડા થયા છે, કેમ લાગે?
વાગેલું છે.
હવે એ ખોટું બોલે. આ જો વરસાદ આવી ગયો છે અત્યારે, ફૂલ આમ ફૂલ વરસાદ આવી ગયો છે, જોઈ શકો છો મિત્રો.
ફૂલ આમ ફૂલ આવી ગયો,
તો આમ જો બાકાજી કી જ બોલાવો આ કાકા, બાકાજી કી
બાકાજી કે નહીં આમ વરસાદ જો
વરસાદે સીધા છે. એક તો નિહાળ ભણવા જવું તું, આ જો બાકાજી કે બોલાવી દીધી. આ તો હારી પીઠની બાકાજી કી નદી જ આવી જાય.
આગલા નદી નદી
કેમ લાગે કાકા?
આવી ગઈ એમ મેન.
આવી ગઈ. ઓહો કાકા એમ કહેવાનું માંગે છે કે નદી આવી જાય. કેમ લાગે? તમે કોમેન્ટ કરી દેજો, આવે તો
સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેહો કાકા.
કરી જ દેવાનું હોય ને.
હા બસ એમ જ હોય. પછી તો વરસાદ આવી ગયો છે અત્યારે, જોઈ શકો મિત્રો આ બધો વરસાદ છે. તો આ છે મારા કાકા. મારા કાકા શું કહેવા માંગો છો કાકા?
હવે ઘડીએ ઘડીએ તો શું કેવું બધું.
આ જો આવા ધંધા કરે, આપણને કોઈ સારો બ્લોગ એ ન બનાવવા દે, જદી નાખે. કેમ છે મિત્રો? તો આમ જોઈશું,
વરસાદ જો, વરસાદ કેટલો પડવા મળ્યો, આગળ કાંઈ નતું.
તો જોવો છો મિત્રો, નદી આવી જાય તમને એવું લાગે છે?
હા લાગે છે.
નદી આવી જાય પાક્કું? તો કોમેન્ટ કરી દો. આમ થોડી થોડી આવી ગઈ છે, જોઈ શકો છો, થોડી થોડી આવી ગઈ છે. જો જોયું એમ. તો આ છે વડલો, આ ભગવાન
વડલે મજા આવે બેહવાની.
જો આમ હોય.
અહીંયા આનંદ આનંદ જ હોય બધા ભાઈ અહીંયા જ બેઠા હોય.
એટલે પછી ન્યા તમે બેહો ને અમને દબદબાવો કા?
દબદબાવાના જ હોય ને, ભણવાની એને શું હોય?
કાંઈ કામ જ ન હોય ક્યાં એમ ને?
હા, તમે બધા આ કાંઈક ભણતા જ નહીં.
અમે ભણીને આવ્યા તો અત્યારે રિસર્ચ પડી છે એટલે બાકી અમે અત્યારમાં ભણવા હું પેલો નંબર આવે.
2 દી પહેલા ઘરે જ હતું.
હવે પેલો નંબર આવે, પેલો નંબર.
કેમાં આવે? જેમાં પેલા 10 હાથથી વાટી બેઠો ઉતરી ગયો તો આ.